તો શ્રી કચ્છી વાલ્મીકિ સમાજ સંચાલિત શૈક્ષણિક સમિતિ દ્વારા એક નયી ઉડાન સરસ્વતી સન્માન સમારોહનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Story report by Kiran Gori, Bhuj. આવો જોઈએ વિશેષ અહેવાલ.
કચ્છી વાલ્મીકી સમાજના પ્રમુખની સેવા બજાવું છું. અમારી કચ્છી વાલ્મીકી સમાજ ભુજ દ્વારા સંચાલિત શૈક્ષણિક સમિતિ દ્વારા આજે સરસ્વતી સન્માનનો ભવ્ય સમારોહ યોજાયો, જેમાં સમાજના સર્વે વિદ્યાર્થીઓ, તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા માટે એમનું સન્માન કરવામાં આવ્યું. અને આ સન્માન સમારોહમાં સમાજના તેમજ અન્ય પ્રતિનિધિઓએ સહયોગી બન્યા છે. અને આ સાથે અમારો હેતુ સમાજમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવું અને શિક્ષણના સન્માનની સાથે સાથે અમારી સમાજ પણ શિક્ષણની હરોળમાં આગળ આવી છે, એ માટે કરીને અમારી શિક્ષણમાં પણ જે ડિગ્રી ધરાવી છે એવા ઘણા એવા શિક્ષકો અમારા છે, વિદ્યાર્થીઓ છે, જેઓ જીપીએસસી સુધીને એક્ઝામ પણ અત્યારે દે છે, પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું છે. તો એવાઓના સન્માનથી લઈને નર્સરીથી ડિગ્રીધારી એ સર્વેનું સન્માન અમે આ કાર્યક્રમમાં યોજ્યું છે. અને આ સાથે સાથે અમારે સમાજમાં જે કોલેજ સુધી જે છોકરાઓને ભણવામાં પ્રોત્સાહિત આપ્યું એવા એ વિદ્યાર્થીઓના વાલીશ્રીઓને પણ અમે અત્રે અહીંયા સમાજના ગૌરવ તરીકે અમે એમનું વાલીનું સન્માન પણ કરેલ છે. અમારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત અમારી સમાજથી ખૂબ જ લાગણી ધરાવતા એવા લોકલાડીલા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તેમજ નગરપતિ શ્રી રશ્મિબેન સોલંકી અને બી ડિવિઝનના પીઆઈ સાહેબ ઠુમ્મર સાહેબ તેમજ અન્ય આગેવાનો, પ્રતિનિધિઓ અમારા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને એમના તરફથી સમાજને શૈક્ષણિક રીતે યોગ્ય માર્ગ.